મિત્રો છે અને અમે નીકળી ગયા છીએ અત્યારે ડુસલડોર્ફ માટે જવા, શોપિંગ માટે, સોરી, ડુસલડોર્ફમાં. અહીંથી 38 કિલોમીટર જેવું થાય છે. તો આટોનો આટો થઈ જાય ને ઓફર હોય ઝારા બારામાં કાંઈક તો લેશું, નકર ખાલી પાછા આવશું. આવો ટાર્ગેટ છે અમારો.
ના, નાસ્તો તો ભર્યો જ હોય, એ ખાલી કરશું.
એટલે બસ જો નીકળી ગયા છીએ અને જોઈએ હું લાવશું તો બતાવશું, અને નહીં લાવી.
વેધર, રહી વાત વેધરની તો છે સની વેધર એકદમ, જો એકદમ સુપર.
હતું વરસાદ વાળું પણ થઈ ગયું છે નહીં. જર્મનીના વેધરનું કઈ નક્કી હોય નહીં, વરસાદ બતાવે ને બીજા દિવસે તડકો નીકળે, આ એવું છે.
અને 3-4 વાગ્યા છે અને જઈએ હરવા, હરતા ફરતા આવશું ને શોપિંગ કરતા આવશું.
હા,
પાછળનો ડિપાર્ટમેન્ટ શું કે
અમારે જવાનું હતું બીજે પ્લાન કર્યો હતો, ગીથોન કરીને છે આજુ બાજુમાં નેધરલેન્ડમાં, ત્યાં જવાનું હતું, પણ મતલબ વરસાદ બતાવતા તો અમે ન ગયા.
નેધરલેન્ડમાં છે તો.
પછી અહીંયા પ્લાન કર્યો તો અહીંયા 4 વાગ્યા છે તો જાય છે.
એટલે અમે
આધ્યા અહીંયા છે, લાવો થોડીક બતાવી. હા, મયુરી અહીંયા આધ્યા છે,
તો ચૂપ છે. આધ્યા શાંત થઈ ગઈ છે એકદમ, ખબર નહીં હું થયું એને. કેમ દીકા?
બધું જોયા કરે છે.
તો ક્યાં ચડી ગયા છે? રોડે હાઈવે ચડી ગયા છે
રોડે ચડી ગયા છે.
ફાઇનલી. અને બધા ફ્રેશ મૂડમાં છે.
આજે વેધર સારું છે ને એટલે મજા આવે.
મસ્ત વેધર છે એકદમ. અને છેલ્લો છેલ્લો સમર છે આ ટાઈપનો. ઠંડી ચાલુ થશે આવતા મહિનેથી. પાન પેલા ખરશે, આ બધા લીલા પાન છે ને સૂકા થઈ જાય, અને પછી ઓક્ટોબર એન્ડથી નવેમ્બરથી ફૂલ ઠંડી ચાલુ. Welcome winter.
આધ્યાને જો એટલી ઊંઘ આવે છે ને કે રમતી રમતી હુઈ ગઈ.
તો અમે લોકો પહોંચી ગયા છીએ અને હવે બસ જો ઝારા નજીકમાં છે તો 1 કિલોમીટર અમે દૂર પાર્કિંગ કર્યું, કારણ કે પાર્કિંગ સિટી સેન્ટરમાં થોડુંક ડિફિકલ્ટ છે, કાં પેડ હોય કાં ટ્રાફિક હોય. ને જો ટ્રોલે રેડી કરી નાખી છે, વાતો કરે છે. તો અહીંયા આપણે ગાડી પાર્ક થઈ ગઈ છે અને અહીંયા અમારી ટીમ. તો ચાલો હું છે હું ની શોપિંગમાં પછી બતાવીએ. એ મસ્ત એકદમ ચકાચક ગાર્ડન છે, નીચે ચાલવાનું ને એવું બધું છે. ગાર્ડનમાંથી નીકળવાનું છે શોર્ટકટ. આ જો ઝાડ કંઈક છે, તો તળાવ, આરામથી મોજ મસ્તીથી બેસી શકાય. નીકળી તડકો આવ્યો, તડકો આવે એટલે મળે આમથી આમ ફાફા મારવા. ગુડ્ડી આદિયા દીકરો દેડો છે નીચે. ક્યાં છે?
આ બાજુ એક છે.
ઓહો, ઉંદેડો જો.
જો ઓલી બાજુ આવે.
એને ઉંદેડો, અને ઉંદેડો નો કહેવાય, કંઈક બીજું જ કહેવાય, મને ભૂલાઈ ગયું નામ.
આયરો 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 નીચે.
ચલો અહીંયા છે ઉંદેડા ટાઈપ આવે, પાણીમાં રહે. એવું કંઈક છે નેચર વેધર, પવન આવતો હશે તમને. અહીંયા આ લોકો છે. તો અહીંયા પાછળ હોટલ છે, ત્યાં મોંઘી મોંઘી ગાડી બધી હોય છે. અમારે આગળની સાઈડ જવાનું છે અને આ કેનાલ છે, અહીંયા બધા ફોટા પડાવે. ડ્યુસલડોર્ફની ફેમસ કેનાલ, સામે બ્રિજ છે. અમારે આ બાજુ જવાનું છે. શોપિંગ એરિયો બધો રીચ. આદિયા જો ગાડીમાં એક ઊંઘ પૂરી કરી નાખી ને.
રૂપિયા વાળું સિટી છે, નીકળી ગાડી ઊંઘી.
અહીંયા છે ઝાલાન્ડોનો આઉટલેટ અને
એની સામે પડી છે લેમ્બોર્ગિની.
લેમ્બોર્ગિની આ બાજુ, અને અહીંયા બધી મોટી મોટી બ્રાન્ડની આખી સ્ટ્રીટ છે.
બધી ગાડી મોંઘી જોવા મળશે અહીંયા.
આ બાજુ પાછળ આઉટલેટ ઝાલાન્ડોનો છે, જવું છે ઝાલાન્ડો આઉટલેટમાં.
તો આ છે કારનું શહેર લેમ્બોર્ગિની, જોઈ શકાય છે. આ છે રોલ્સ રોય. બાકી મર્સિડીઝ ને ફર્સિડીઝની તો બધી લાઈનમાં જ છે, લોકલ છે બધી. પણ આ જોઈ શકો છો સાઉન્ડ જોવાનો. આ છે રોલ્સ રોય, આગળથી બતાવો. પબ્લિક જો, કારણ કે જોઈ શકો છો કારનું સિટી ડુસલડોર્ફ એકદમ રીચ સિટી છે. અને આ બધી પબ્લિક શોપિંગ કરે છે આખી.
અહીંયા બોગી મિલાનો
હા, બોગી મિલાનો. અને એકદમ પબ્લિક જોતી રહી. 10-10 કરોડની કાર હોય છે. આ લેમ્બોર્ગિની બ્લેક છે ને આગળ પાર્કિંગ કરી છે ઓરેન્જ છે.
ઓરેન્જ, અહીંયા ઝારા, આ ઝારા.
આ ઝારા છે, અમે શોપિંગમાં જવાના. હા, અંદર જાઓ. આ જો બેક વ્યૂ ઓરેન્જ, આગળથી તમને બતાવું પેલી સાઈડ જઈને. આ બ્લેક છે. 10-10 કરોડની કાર. આ વોલ્વો અને મર્સિડીઝની તો ચાલુમાં જોવા મળે. આ ઓરેન્જ છે, બ્લેક નીકળી હતી એ ઓરેન્જ મોડલ, બરાબર. એટલે કાંઈ શોરૂમમાં જવાની જરૂર નથી હોતી આ સિટીમાં તમે આવો તો. આ ક્યોનિક સાલે આખું છે, અલસ્ટાર્ટની પાછળ છે. અમે તો વારંવાર આવતા હોય આ સિટીમાં, અમારા સિટીથી નજીક થાય 40 કિલોમીટર એટલે. જોઈ શકો કલરને, આ સાઈડ વ્યૂ છે ચકાસ. ચાલો તો અમે એક ઝારામાં આટો મારી લઈએ, શોપિંગ કરી લઈએ થોડી સારી હોય તો. તો હજી ઓફર સ્ટાર્ટ નથી થઈ પણ પબ્લિક બહુ છે. આ લોકો ચેક કરે. મેં તો 20 યુરોનું લીધું હતું. બચ્ચો આવ્યો છે શોપિંગ કરવા.
કાઢે.
તો બચ્ચું ભીખું શું છે તો બટાકાની પ્યુરી કે એવું કંઈક ખાઈશ સૂકીને.
સુકીની છે.
હા, તો જો ડાયરેક્ટ ટોટીમાંથી ચમચીમાં જ આવી જાય એવું ટૂલ છે. <laughs> ઉપાધિ જ નહીં કાંઈ. કાં બાટલીમાં ભરી દેવાનું. કા બચોડા મજા આવે છે? ઝાલંડાનો આઉટલેટ શૂઝ જો તમે, શૂઝ. હા, એ અવનવા શૂઝ હો પણ. ચાલો તો ઝાલંડો માટો મારી એક લેવા છે
બો નાય.
તમારે? લેવા છે
હું તો ઓલરેડી મોટી છું.
તો મૂકી દો હવે.
આ પહેરવાના હતા.
હા, પહેરવાના ફેશન એમ.
પહેરવું
પહેરવું છે? પકડો, લ્યો પહેરવું.
હાથી શૂઝ કહેવાય આને.
જોઈ ટ્રાય કરી છે અમે.
ઓ હાથી પગા હો, પણ હાથી પગા,
મારી કરતા તા મોટું છે.
હાથી પગા હોય ને એને આવા શૂઝ લેવાના. તો થોડુંક શોપિંગ કરી લીધું, વરસાદ પણ હતો અને એક એડિડાસનું ટ્રેક લીધું છે, ટી શર્ટ. સારું છે?
મસ્ત છે.
હા, શું કેટલામાં પડ્યું?
પહેર્યા પછી મસ્ત લાગે. મેં પહેરું બતાવીશું તમને.
ઓફરમાં હતું કે?
હા, ઓફરમાં હતું, 55 યુરોનું હતું, 35 યુરોમાં લીધું.
હા, સરસ. લો હાલો તો હવે આપણે બહાર જઈએ. વરસાદ જતો રહ્યો છે અને પબ્લિક બહાર વધી ગઈ છે. વરસાદ આવી ગયો છે અને બહાર નીકળ્યા છે. તો જો પાછી લેમ્બોર્ગિની, એટલે કાર સારી સારી મળી રહી તમને કીધું એ પ્રમાણે. મિની ક્યુપર, પોર્શે, ટેસ્લા, પછી મર્સિડીઝ જી વાગોન, આ બધી કાર નોર્મલ છે અહીંયા. મર્સિડીઝ ને BMW ને ટેસ્લા ને. તો હવે આગળ જઈએ. વરસાદ રહી ગયો છે તો આ લોકો પેલી સાઈડ છે, હું આ સાઈડ આવ્યો છું. ફાઇનલી ફ્રૂટ પાર્ટી ચાલુ. વરસાદ રહી ગયો, તડકો નીકળો થોડોક પાછો. જો આવું વેધર હોય યુરોપમાં, ગમે ત્યારે વરસાદ આવી જાય, ગમે ત્યારે તડકો નીકળે. અને બાકડાને બધું પલાળી દીધું એટલે ઊભું ઊભું ખાવું પડે. તો તરબૂચ છે, મોસંબી નાન તેન ફલાણું ઘણું બધું છે. અને આગળ જવું છે, ઘણો ટાઈમ છે, હજી 6 વાગ્યા છે. અને ફરી આગળ.
અત્યારે દાંત કાઢે છે. આ તરબૂચના બિયા છે, એની ઉપરથી એક વસ્તુ વાત યાદ આવી ગઈ આ લોકોને.
તરબૂચ ક્યારે ખાય ત્યારે એક પ્રસંગ યાદ આવે. અમે ઇન્ડિયામાં જ્યારે ત્રણે હતા ને, લગ્ન પછી તો આવતો રહે ને, તો એકવાર અમે તરબૂચ રાતે ખાતા હતા ત્રણેય.
કે હું બી આ તરબૂચમાંથી કાઢતો જાય અને આ ખાતા જાય.
મને બહુ ભાવે, તો મને કઈ ખબર નહીં કે હિરેનભાઈ મતલબ કાઢતા જાય છે. મને બધા તરબૂચના બિયા જનરલી ખાતા હોય, કોક કોકને ન ભાવે તો ન ખાય એમ. તો હું ખાતી હતી ને, હિરેનભાઈ કાઢતા હતા એમ. તો મેં પૂછ્યું હિરેનભાઈને, મેં કીધું હિરેનભાઈ આ તમે કાઢી કાઢીને નાખો છો? કે હા. મેં કીધું બધા ખાઈ ગઈ.
એટલે તરબૂચ ખાય ત્યારે યાદ આવે.
મને એમ કે આમાંથી નીકળ્યા છે તરબૂચમાંથી, પણ જનરલી હિરેનભાઈ બધા કાઢ્યા હતા બિયા, એ બધા હું ખાઈ ગઈ.
તો જો આ છે આપણી કોયલ, કેવું કેવું કરે છે, મજા આવે એને રમાડીને તો બહાર બહુ મજા આવે.
એવું છે.
સિટી એવું છે ને, તો અહીંયા બધા એટલા જબરજસ્ત બ્રાન્ડેડ લોકો આવે છે. તમે જોવો ને એના મેકઅપ, કપડા,
આપણે બ્રાન્ડના કપડા પહેરી જો ને, આ ઝારાનું પહેર્યું, ઝારાનું પહેર્યું, ઝારાનું પહેર્યું, ડીઝલનું પહેર્યું, બરાબર, તોય હારા નથી લાગતા.
જો એને જો ઝારાનું જ પહેરવું છે. હા હા, એટલે આપણામાં થોડુંક આમ જીનેટિક જ એવું છે, પહેલેથી આપણે એવી રીતે હોય એટલે ગમે એટલા હા મોંઘી ગાડી લ્યો, મોંઘી હોય તો રોલા તો પડે જ નહીં.
લોલા પડે જ નહીં એમ, ગમે એટલી મોંઘી વસ્તુ પહેરો
હા એવી છે.
એટલે ઇન્ડિયામાં પડે, અહીંયા ન પડે એમ.
અમે વિચારીએ માણા બધા કેટલા હારા દેખાય, પણ અમે નથી
હા,
હા,
દેખાતા.
અમે બધા હાચી સારા. આ મેં પહેર્યું તે આ
ડેટકા ગાડીઓ આવે, ડેટકા ગાડીઓ બતાય, આ ડેટકો ગાડી.
ક્યાં ડેટકા ગાડી? હા, મર્સિડીઝની.
હા,
અમે કઈ કોઈ જગ્યાએ જેવું ઓલું પડ્યું ઈ.
હવે બેબીને હોવું છે અને વરસાદ આવી ગયો તો વચ્ચે.
લેમ્બોર્ગિની હ્યુરેકન એવું કંઈક કહેવાય છે. અને આ છે I think Bentley હોવી પડે, બેન્ટલી નહીં, રોલ્સ રોય, બેન્ટલી, સોરી, આ બેન્ટલી છે. પેલી ગઈ હુરેકન. ટુન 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 ટુન. છે ફેરારી, ઇલેક્ટ્રિક મોડલ હોઈ શકે, નવું મોડલ. આ પોર્શે આગળ ઇલેક્ટ્રિક મોડલ ફેરારીનું, ફેરારી. પાછળ છે એ કઈ સારી ગાડી છે, મને દેખાતી નથી બરાબર. બાકી તો સ્પોર્ટ મર્સિડીઝ ને વોલ્વો અને BMW, Audi ને તો કોમન છે બધી. આજે જે મેન મેન છે બતાવું છું, રસ્તામાં આવતી હોય એ પ્રમાણે. તો આ બધું અલસ્ટાર્ટ છે, ત્યાં અમે જશું ટાઈમ હશે તો. બાકી આ રીતના પબ્લિક રખડે છે અને આ બધું શોપિંગ એરિયા છે, બધી અલગ અલગ બ્રાન્ડ. તો આ રીતના છે માહોલ આજનો.
તો આવી ગયા છે અત્યારે એપલ સ્ટોરમાં જવા માટે.
તો આ છે ડુસલડોર્ફનો એપલ સ્ટોર, તો મોટામાં મોટો.
ચાલો એપલ સ્ટોરમાં.
અમે જઈએ છીએ, કંઈક નવા એંધાણ છે.
ગયા ધનતેરસમાં આપણે આ છોડાયો હતો 2 તોલા, 2 તોલા અહીંથી આ સ્ટોરમાંથી.
ધનતેરસમાં લીધો તો.
તો હવે જોઈએ આ ધનતેરસ કેવી જાય આપણી.
અચ્છા, તો હાલો જોઈએ કંઈક નવું હોય તો સારું. તો આવી ગયા છે જોવા માટે, આવે છે 17ની સિરીઝ 17. કલર સારા એવા છે એમાં આપણને
આ તો
કલર આપણે જે લીધો એ 16 પ્રો મેક્સ લીધો ને આપણે.
16 છે. આપણે આ લીધેલો છે, પણ
જો જો ઓલો પડશે ફોન, સીધો કરી દો.
આ બ્લેક કલર છે, આપણે લીધો છે ગોલ્ડ.
Pro max size same જ છે. આ લોકો અહીંયા જોવે છે. યસ, કોસ્મેટિક સ્ટોરમાં અમારે થોડુંક આ આધ્યાને ખવડાવવા માટે 6 મહિના પછીની હવે તૈયારી કરવી પડશે ને, તો ખવડાવવાનું લેવાનું છે. આવું આવે 6 મહિના પછી ખવડાવી શકાય. અને આ બધી પ્યુરી એ તો શાકભાજી ને ફ્રૂટની તો અમે ઘરે જ બનાવીએ છીએ ફ્રેશ.
ગાજર, સફરજન, કેળા,
તો એ બધી પ્યુરી આવે તો એ અમે ઘરે ફ્રેશ બનાવીએ છીએ, પણ આ વસ્તુ છે ને એ લેવાની છે, એટલે મિલ્ક આરે ફીડ કરાવી શકાય. શોપિંગ માટે મતલબ અહીંયા શૂઝ જોવા માટે આવ્યા છે ડાયશમાનમાં, ઓફર હોય તો. અને આજે હમણાં સુતી તો ઉપરના પેલા માળે જવાનું, લિફ્ટ આવે એટલે. જો બુગાટીના ક્યાં ગયા, બુગાટીના શૂઝ છે, બુગાટી અલગ અલગ.
આ ટાઈપનું. આમાં અલગ કલર,
હા, લેવા છે એટલે ઓનલાઈન મંગાવવાનું કહે છે, ઓનલાઈન વેરાયટી સારી હોય એમ.
આમાં અલગ અલગ.
તો આ સિટીમાં મતલબ સિટી વાઇઝ અલગ અલગ, આ ડુસલડોર્ફમાં થોડીક વેરાયટી અલગ છે ને.
મિત્રો,
મિત્રો શૂઝ કેમ લાગે છે એમ?
આપણને થોડા ગમ્યા છે.
મસ્ત છે શૂઝ.
ત્રણ કલર છે, કયો કલર લેવાય?
આ ત્રણ કલર. જાગી ગઈ અત્યારે. આદ્યા આદ્યા વરસાદ એટલો બધો છે ને, અમે અહીંયા ડાયશમાનમાં શૂઝની શો ઓલામાં છે માર્કમાં, અને આ લોકો પ્રાઇમાર્કમાં પ્રીમાર્ક જે છે સામેની સાઈડ. બે વિભાજન પડી ગયા વરસાદના કારણે.
ઇવનિંગ થઈ ગઈ છે અને વરસાદ પણ થોડોક કવરાવે છે, તો હવે પબ્લિક ભાગે છે પાર્કિંગ કર્યું એ તરફ. એટલે જોઈ શકો છો આ છે ઇવનિંગ ડુસલડોર્ફની. મોસમ કંઈક થોડુંક ચેન્જ થઈ ગયું છે, એટલે શોપિંગ થઈ ન થઈ અને ટ્રાફિક એવી હતી પુષ્કળ. પબ્લિક અત્યારે નીકળી છે, વરસાદ રહ્યો એટલે પાછું બહાર. તો બચ્ચો જો વરસાદ રહી ગયો છે, એથી ટ્રામ આવે છે. આ પ્રકારનું છે એનું લોકેશન. ચાલો, ટ્રામ નથી આવતી, ટપી જાઓ.
વરસાદ આવે છે બહુ, શું કરું?
આમ જવાનું.
અત્યારે પુષ્કળ વરસાદ ચાલુ થયો છે અને અમે જઈએ છીએ, ગાડી પાર્ક કરી છે, 1.5-2 કિલોમીટર થઈ ગયું છે અંતર ચાલી ચાલીને, તો એ પિકઅપ કરી લઈને આ લોકોને પાછળ ત્રણેય વેઇટ કરે છે આધ્યા અને ઢીંગલાને લઈને બંને.
ગાડી લેવા. આજિયાની બધા
તો અમે ગાડી લઈ આવીએ અને છત્રી ભૂલી ગયા હતા તો અહીંથી હા બે છત્રી લેવી પડી અને હવે ગાડી લઈ આવીએ.
છત્રી ઘરે ભૂલી ગયા તો અહીંથી સ્પેશિયલ લીધી.
હા,
તો વરસાદે મૂકી માજા અને અમે ઘર ભેગા થાજા.
એ વળી કેવો ડાયલોગ. અમે થઈ ગયા લબરિયા. હવે કંઈક ખાણું પાર્સલ લેતા જાઉં બરાબર, અને ઘરે નિરાંતે ટીવી જોઉં ખાતા ખાતા.
બહારથી જ ખાવું. યસ, જામ સ્ટાર
12 વાગ્યા સુધી.
હા, ચાલો હજી આગળ આવશે તો બતાવશું, નકર અહીંયા પૂરું કરશું.
બતાવશો ને ફલાફલ.
હા,
ફલાફલ ફલાફલ ખાવાનું છે.
હોડકા પેલા તમે જોયા જ હશે અમારા વ્લોગમાં, ન જોયા તો આગળના વ્લોગમાં કોક.
ઓળકા એટલે પીવાના ઓળકા નહીં, ખાવાના ઓળકું. એમ ઓળકું ઓળકું ખાવાનું, ફલાફલ ઓળકું.
એવું આવે ફલાફલમાં, ફલાફલ.
ચાલો ફાઇનલી
ઘરે આવી ગયા છે ફાઇનલી. અને ફલાફલના હોડકા, ઓલી હોડકા નહીં, આ હોડકા. તો અમે હોડકા કહેતા નહીં, આ હોડકા.
ઓળકા મીડા ખાવા હેપી એન્ડિંગ કરીએ છીએ.
મારા પપ્પાની આવ્યા હતા ને, મારા પપ્પાએ કીધું કે આ હોડકા કહેવાય આને, હોડકા લેવા.
આ ઓળકા પૂરા થાય નક્કી નહીં, અડધું પડ્યું રે થવારે હાલે. હા તો પૂરું ન થાય.
હાલો, ફૂલ તીખા ચટપટા, વરસાદ હતો મસ્ત, બધાને ભૂખ લાગી છે, મળીએ ખાવા.
લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ નવા weekly vlogમાં, અઠવાડિયાના વ્લોગમાં.
હા, ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ટિશુમ.